આવી જ રીતનું બધું. મિત્રો શું લાગે છે, બોલતા નથી યાર? બોલવું શું, પણ ઘડીક રહો તમે. એટલી ખુશી મહેસૂસ થઈ રહી છે, મેં કે ધીમે ધીમે તમને બોલું. મેળો આપણે પહોંચી ગયા છે મિત્રો લોયા ધામ. તે દૂના આપણે રીલું જોયા અને તમે રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે આવડા આપણને દેખાડશે, લોયા ધામ દર્શન કરાવશે. તો આજે સંપૂર્ણ વ્યૂ અને સંપૂર્ણ મેળો તમને દેખાડવાનો છે. ખૂબ મોજ આવે ને એવો આજનો આપણે વિડીયો લેવાના છીએ અને પબ્લિક પણ તમને દેખાડી દઈશું અને બધા વ્યૂ સારા સારા આપણે વ્યૂ તમને દેખાડવાના છે અને દર્શન પણ કરાવવાના છે કે કેટલી જગ્યામાં મેળો છે અને કેવા કેવા સારા સારા દ્રશ્ય જોવાલાયક બનાવ્યા છે, ક્યાં કેટલી ટિકિટ છે, સંપૂર્ણ પ્રકારના વ્યૂ તમને જોવા મળશે. અહીંથી જ તમે જુઓ મિત્રો, સુસ્વાગતમ સાંસ્કૃતિક પ્રદર્શન. અને આ જગ્યાએ તમે જુઓ મિત્રો, પ્રસાદી દઈ રહ્યા છે, ગાંઠિયાનો નાસ્તો કરી રહ્યા છે અને અહીંથી આપણે શરૂઆત કરી રહ્યા છીએ. આ જગ્યાએ જો બધા ખુરશીઓ નાખી અને બેઠા છે એ પણ તમને દેખાડી દઉં. અને લાઇટો પણ થઈ રહી છે મિત્રો, આ લાઇટો પણ થઈ રહી છે અને સંપૂર્ણ જગ્યાએ બધા બેઠા છે. આ જગ્યાએ વાહન પાર્કિંગ પણ તમે જોઈ લો, અહીં વાહન પાર્કિંગ છે, ટિકિટ બારી અને કઈ રીતની ટિકિટ છે એ પણ તમને જાણવા મળશે મિત્રો. હજુ આપણે જઈશું બધે તમને અને ચાલુ ચાલુ વાત કરશો ને તો તમને મજા આવશે મિત્રો. એકલા એકલા તમે બોરિંગ થઈ જશો. એટલે જઈ રહ્યા છીએ આપણે મેળો જોવા. પહોંચી ગયા છે આપણે નાસ્તો કરવા. તમે જુઓ ગાંઠિયાનો નાસ્તો કરી રહ્યા છે પ્રદીપ, મહેશ અને પ્રવીણભાઈ. અમે જે સાથે સાથે આવ્યા છીએ અને બધા મિત્રો નાસ્તો કરી રહ્યા છે ગાંઠિયાનો. તમે નાસ્તો પણ દેખાડીએ.
આ પહેલો નંબર.
આ ચારે આવ્યા હતા?
આ મેહુલભાઈ.
4 ના આવી ગયા, 8 વાગે.
હા, 8 વાગે આવી ગયા.
8 વાગે આવી ગયા છે. અને ક્યાંથી આવ્યા આપણે?
ગામના.
ગામના જ છે આપણે, લોયા ધામ અને ગામના જ છે અને ગઢિયાના પડખે ગામના બધા લોકો છે. નાસ્તો કરી રહ્યા છે અને હરિભક્ત તમે જુઓ, આની અંદર આપણે જવાના છીએ. બધા ગામના જ છે. એ અરે હવે મહેશભાઈ શું મજા આવી ને?
લાડવા છે, હજુ ગેટમાં એન્ટ્રી પણ નથી થઈ ને, ગેટમાં એન્ટ્રી પણ નથી થઈ અને લાડુ મળી ગયા છે.
પ્રસાદીમાં પ્રસાદીમાં ફ્રીમાં લાડુ વેચાય.
પ્રવીણભાઈને પૂછો તો. હા, ઓપનિંગમાં હે.
હા,
અને આવું ને આવું ચાલુ રહેવાનું રોજ.
કેટલા દી?
લગભગ એક મહિનો આવું નાસ્તો ચાલુ જ રહેશે.
31 તારીખ લગી. એક મહિનો સુધી હાલવાનું છે.
હા, એક જ દારૂ.
વાંધો નહીં, હાલવા દે.
અને આંકુ તો બાકા જીકી બોલે, આંકુ બાકા જીકી બોલે.
જોવાની મજા આવશે. એક નંબર બનાવ્યું છે સ્વામીએ.
લોયા ધામ તમે આવો મજા જ આવશે.
અરે બહુ મજા આવશે, એક નંબર. ગામ દેરડી, હા, ભાદર કાંઠો.
દેડી ગામથી આવ્યા છે.
જય દ્વારકાધીશ, જય ઠાકર. હાલો બોલો.
જય ઠાકર,
બોલ બાકા જગ્યે. હાલો પ્રસાદ લેવા બોલો.
જય ઠાકર.
મિત્રો જઈ રહ્યા છીએ અંદર. હવે આપણે ગેટની અંદરથી પ્રવેશ કરી રહ્યા છીએ. એકદમ સરસ મજાનો વ્યૂ તમને જોવા મળશે. તમે જુઓ કેવું લાઇટિંગ છે અને આ કળશ મૂકેલો છે. હજી તો આવા ઘણા બધા દ્રશ્ય ખૂબ સારા અને સુંદર તમને જોવા મળવાના છે. બધા ભાવિક લોકો બધા દર્શન કરવા કરી કરી અને મેળાની જે પ્રદર્શન હોય એ જોઈ રહ્યા છે અને આપણે ધીમે ધીમે આગળ જઈ રહ્યા છીએ. અમારે મિત્રો પ્રવીણભાઈ, મેહુલભાઈ અને બધાય, તમને ખાસ વાત કરી દઉં તો આજે એક વિડીયોની અંદર તમને આખો મેળો તો જોવા નહીં મળે, કારણ કે બહુ મોટો વિશાળ જગ્યાની અંદર મેળો છે. હજુ સ્વામિનારાયણ ભગવાનના પણ આપણે દર્શન કરવા જવાના છે, મંદિરે પણ. અને આ મેળો એટલી બધી જગ્યામાં છે કે આપણે આજે વીડિયો આપણો નાનો પડશે, ઓછામાં ઓછા આપણે 3 ભાગ આવશે કદાચ. એ જય માતાજી. અમારે મહેશભાઈ અહીંયા સ્ટાફમાં છો મહેશભાઈ. તો મહેશભાઈ, આપણે મેળો કેટલી જગ્યામાં છે
હું તો આજે જ આવ્યો, ખોટું નહીં, સુરત થી આવ્યો હું, સુરત થી રેટ આવ્યો.
આજે? હા હા, સુરતથી આવ્યા છે મહેશભાઈ, અમારા સાથી મિત્ર અને ખૂબ જૂના મિત્ર છે. તો જો તમે મિત્રો સંપૂર્ણ વ્યૂ તમને અહીંથી આપણે હજુ અંદર જ આવ્યા છીએ કે કેવી રીતની જગ્યા છે અને કેટલા લોકો બધા આવી રહ્યા છે. કંઈક એવું જોરદાર લાઇટિંગ છે અને બધા દ્રશ્ય તમને જોવા મળશે. આ મંગલ પાંડે છે, ભગતસિંહ, સુખદેવ, ચંદ્રશેખર આઝાદ, રાજગુરુ. મિત્રો મહાત્મા ગાંધી. તમને જે આપણા ભારતના જે સારા સારા વ્યક્તિ બધા થઈ ગયા અને સારા સારા કામ કર્યા તમને દેખાડી રહ્યો છું. ગાંધી બાપુ છે, સરદાર વલ્લભભાઈ પટેલ છે, સુભાષચંદ્ર બોઝ છે અને લોકમાન્ય તિલક. આ બધા ઘણા બધાના આજે તસવીરો તમને જોવા મળવાની છે. સંપૂર્ણ તમે વિડીયોમાં બનાવી રહેજો. સંપૂર્ણ ધીમે ધીમે બધી જગ્યાએ આપણે દેખાડવાના છીએ અને કઈ રીતનો મેળો છે તમે લાઇટિંગ પણ જોઈ શકો છો, કેવું સરસ મજાનું બનાવ્યું છે. આ મટકા ને એવું બધું મિત્રો, આનું 3 મહિનેથી કામ ચાલુ હતું કે તારું તારે આ બધી વસ્તુ બની છે. અને ફૂલથી બધા એક એક ફૂલની અંદર તમે જુઓ તો લાઇટિંગ મૂકેલું છે અને લાઇટિંગ પણ થાય છે. આપણે હજુ આપણે ધીમે ધીમે વિશે આગળ જવાના છીએ અને દેખાડશું પછી આગળ જવું જેમ જવું એમ સારી સારી વસ્તુ જોવાની છે એ હું તમને દેખાડતો જઈશ. અશ્વાન ઉપર જે રાજા છે મિત્રો, નામ નથી એટલે મને નથી ખબર, પણ આવી રીતનું કંઈક સ્વામિનારાયણ ભગવાન છે. અને મિત્રો તમે જુઓ, આ તેને ત્યાં જઈ અને વાંચું ને જોવું પછી મને ખબર પડશે, કારણ કે ખબર ન હોય અને બોલવું તો પાછું તમને એમ લાગશે કે વગર ખબર નથી અને કહી રહ્યા છે. એટલે જેટલું ખબર હોય એટલું કહીશું. જો મુક્તાદાન સ્વામીજી, તો કેવું સરસ મજાનું મિત્રો જોવાલાયક બનાવ્યું છે. આજે તારીખની વાત કરીએ મિત્રો તો તારીખ 7 12મો મહિનો 2025, 2025ની અંદર આ મેળો 2025નો સારો મેળો આજે યોજાયો છે. એ તમને દર્શન કરાવી રહ્યો છું ને દેખાડી રહ્યો છું. તમને યાદગાર રહેશે મિત્રો કે ના મેળો જોયો. અને નવા નવા આવ્યા હોય તો આપણી ચેનલને ફોલો કરી નાખજો. અવારનવાર બધાએ આપણે આવીને આપણે વિડીયો છે બનાવી બનાવીને દેખાડવાના છે. સંપૂર્ણ વ્યૂ તમને જોવા મળશે. આપણે અંદર આવ્યા અહીંયાથી અમે એક આંટો અંદર આવ્યા છીએ. યોગેશને એ ભોગી ગયા છે. યોગેશભાઈ આપણે હારે હતા ઉલખેર, અલખેર અમે આવી ગયા છીએ બીજા મિત્રો સાથે. આ તમે જો કેવા સુંદર દ્રશ્ય બનાવ્યા છે હજી. અને આ સેલ્ફી ટીક છે, હાંક છે, પાણીના ફુવારા થાય એ પણ તમે જોયા. અને ભગવાનની ભક્તિ કરતા હોય છે તમે જુઓ, આવા સુંદર સુંદર અને સુંદર અતિ સુંદર દ્રશ્ય તમને જોવા મળવાના છે. અને ઘણી બધી જગ્યામાં છે મિત્રો, એટલે થોડીક વાર લાગશે તમને કીધું એમ કે વાર લાગશે પણ આવશે મજા જોવાની. અને આ હાથી માટે, હાથી ઉપર ભગવાન જઈ રહ્યા છે. આ સરદારની પ્રતિમા છે, સરદાર વલ્લભભાઈ પટેલ. અને અહીંયા હમણાં આપણે તમને દેખાડ્યું, અહીંથી હવે આપણે જવાના છીએ હોરર ગુફા જોવા પણ હજી જવાના છીએ. બધા લોકો સેલ્ફી લઈ રહ્યા છે અને રેલું પણ બની રહી છે. અહીંથી આપણે જઈએ તો જો મિત્રો આપણે સ્વયંસેવક છે. હવે મિત્રો જીંકર આપણે જવાનું છે.
આપણે ગુફાની તરફ જવાનું છે.
અમારે સાથી મિત્રો અમે સાથે જતા હે મહેશભાઈ ગઈ છે.
આપણા ગામના લગભગ 20 થી 25 જણા રોજ ડેલી એક મહિનો કામ કર્યું છે.
હા
આજે આપણે ગુફા ચેક કરવા જઈશું.
બરોબર. હવે અમે ગુફા જોવા જઈ રહ્યા છીએ મહેશભાઈ ને બધા. આપણે પહોંચી ગયા છીએ ઝૂલતા પુલે, જે પાણીનો ફુવારો ચાલુ છે અને બધા પુલ ઉપરથી જઈ રહ્યા છે, પણ પાણી પડે છે એ માટે જવાય નહીં, કારણ કે બધા થોડાક થોડાક પલ્લે છે. અને મિસાઇલ મિત્રો, તો આપણે એક ઝૂલતો પુલ અને મિસાઇલ આપણે જે દેખાડી હતી ત્યાંથી આપણે આ જે મિત્રો આપણે ઘણું બધું જોવાનું બાકી હતું એ મેં તમને દેખાડ્યું હતું. અને મહેશભાઈ કીધું કે ના બાકી જોવાનું છે, આમાં કાંઈ ન ઘટે. અને ભારતનો નકશો નીચે છે, ત્યાં પાણી પડી રહ્યું છે. હવે આપણે બધા લોકો અહીંયા જોવા આવ્યા છે અને આપણે તમને આગળ મિત્રો જઈ અને દેખાડશું. આજે બને એટલું તમને કવર કરી અને દેખાડી દઈશ. બાકી બીજું જે કંઈ ઘટે આપણે બીજા ભાગની અંદર જોવા મળશે. અહીંથી આપણે જવાનું છે. જે અમારે પ્રદીપ ને મહેશ અહીંયા રહી ગયા છે અને વિજ્ઞાન પ્રદર્શન આપણે જોવા જવાના છીએ. તમને આ બને એટલા સારા સારા વ્યૂ દેખાડવાનો કોશિશ કરીશ મિત્રો, કે જેમ કીધું એમ જો રહી જશે તો બીજા ભાગની અંદર દેખાડવામાં આવશે. વિજ્ઞાન પ્રદર્શન આપણે જોવા જઈ રહ્યા છીએ.
પાણી પીધું.
આજે વિજ્ઞાન પ્રદર્શનની અંદર આપણે આવ્યા છીએ, જેટલું બને એટલું તમને દેખાડી રહ્યો છું. હા, ખેતી લગતી સામગ્રી, ખેતીને લગતી સામગ્રી છે. ભેંસ, બળદ, ગાય, ખેડૂત, બગીચો અને ટ્રેન પસાર થતું હોય, ટ્રાફિક ચેતવણી. અંદર બધું મિત્રો લખ્યું પણ હોય છે, જે તમે વાંચી પણ શકશો. ખેતી લગતા બધા સાધનો જોઈએ અને તમામ પ્રકારનું ટ્રેન રસ્તા પસાર કરતા હોય, એટલે વિજ્ઞાન પ્રદર્શન બધું તમામ પ્રકારનું આપણે દેખાડશું. અને તમે મિત્રો આવો, આપણે જે જઈ રહ્યા છીએ જોવા. સૂર્યમંડળ જે ફરી રહ્યું છે એ તમે જોઈ શકો છો. અને અહીંયા લખ્યું પણ છે કે સૂર્યમંડળ અને જે ગ્રહ ફરતા હોય એને લઈ અને સંપૂર્ણ પ્રદર્શન જે દેખાડ્યું છે. જો આગળ આગળ આવો તમને આ શું એ મિત્રો?
આ પેન્ડુલમ છે, આ મોટું પેન્ડુલમ છે, આ હેરક્યુલસ છે, આ હેરક્યુલસ છે. આની અંદર આને દેખો તો આ મોટું દેખાય
બરોબર, હા,
અને નીચે નમીન દેખ્યો
યસ.
આમાં એવું જ છે.
આની અંદર જે તમે જોવો મિત્રો, આપણે નમીન જોઈએ ને તો મોટા મોટા ગોળા દેખાય છે અરીસાની અંદર. તો આવા સારા સારા પ્રદર્શન તમને જોવા મળશે. તમે આવો હજુ આજે આપણે સોલાર ટેક, આ સોલારની અંદર જે સોલારનું પાવર આવતું હોય મિત્ર, આપણે શું છે?
એ બાજુ છાંયડો હોય ને આ બાજુ તડકો હોય ને તો આ જાતે આમ ફરી જાય છે. તેને સૂર્ય ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર થાય.
જે સોલારની લાઇટ ઉત્પન્ન થાય ત્યાં છાંયો હોય ઓટોમેટિક ફરી જાય છે.
ઓટોમેટિક ફરી જાય.
આપણને ખબર ન હોય તો સંપૂર્ણ તો પૂછી પૂછી અને તમને દેખાડી અને કહી રહ્યો છું. ચાલો, આપણો મિત્ર શું છે?
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આ આપણું સેટેલાઇટ મોડલ છે.
હા
એટલે આપણું ભારતમાં વચ્ચેનું છે, આજુબાજુ રશિયા છે, પાકિસ્તાન, એ બધાનું સેટેલાઇટ છે. સેટેલાઇટથી આપણે કેવું કામ કરે?
હા
સેટેલાઇટ આપણે ફોન, તમે ફોન કરો, કોઈ પણ ટ્રાન્ઝેક્શન કરો વગેરે, ગૂગલ પે કરો, તો તમારે કેવું સીધું તમારે સેટેલાઇટમાં જાય.
હમ હમ જરૂર.
સેટેલાઇટ ડીશ છે ઉપર, એ ડીશનો કંટ્રોલ કોણ કરે? સેટેલાઇટ કરશે, એટલે કંપની દ્વારા, રાજ્ય જે કરે છે.
હા
સેટેલાઇટથી આવે સીધી કંપની પર.
બરોબર.
કંપનીથી જે ટાવર હોય છે ને આપણો, જે ટાવર ગામની વચ્ચે હોય, એ ત્યાંથી આપણા મોબાઈલમાં આવે.
ટાવર. હા
મારે તમારે પૈસા ઉપાડવા હોય ને એટીએમમાં, તમે એટીએમમાં ગયા, તમારે રેકોર્ડ રાખવાનો હોય પૈસા કાઢેલો, તો આપણે કેવું અંદર રેકોર્ડ આપણું સેટેલાઇટ પર.
હા હા
જય
જય સ્વામિનારાયણ. તો મિત્રો આ હતી પ્રક્રિયા આખી સંપૂર્ણ વસ્તુ દેખાડે કે ગૂગલ પે ની અંદર ને બધે સેટેલાઇટથી જે કામ થતું હોય એ વસ્તુ આપણને સમજાવી. હવે આપણે આગળ જઈશું. Fire fast robot, fire fast robot છે, તો આપણે જોવા મળશે આ રીતનું.
આગના કારણે ને એને બુઝાવવા માટે ચાલે સેન્સર તરીકે. એ આગ હોય ને એને બોલાવવા માટે ચાલે.
હા
આ રોબોટ છે. એ ફાયર બ્રિગેડ હોય એમને
મિત્રો બધું સંપૂર્ણ લાઇટથી ચાલે.
એ બાજુ આગ હોય એ બાજુ ઉડીને આગને બુઝાવે છે.
આગ હોય એ બાજુ જાય.
સેન્સર ડિટેક્ટ કરીને એને બતાવે છે.
હા તો મિત્રો જ્યાં પણ આગ હોય એ બાજુ જાય છે રોબોટ. એ આપણને ન ખબર, તમને કહું છું કે એ વસ્તુ આપણે પૂછી પૂછી અને જાણીને પછી આપણે સમજાવીએ છીએ. અને મિત્રો આપણે આગળ પણ જઈશું આપણે. તો મિત્રો સંપૂર્ણ લોયા ધામની અંદર બધા વ્યૂ તમને મેં દેખાડ્યા છે અને લાસ્ટમાં છેલ્લા તમને ગોરીલો પણ દેખાડ્યો છે અને હજુ બીજા બધી જગ્યાએ જવાનું બાકી છે, પણ આપણે ફરીને આવશું, બીજો ભાગ બનાવશું. આજનો ટાઈમ આપણે પૂરો થઈ રહ્યો છે અને પૂરો કરવા વીડિયો જઈ રહ્યા છીએ. મિત્રો મજા આવી હોય તો આપણે ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી વાળજો અને ફેસબુકની અંદર જો તમે જોતા હોય તો આપણા પેજને ફોલો કરજો.
તમામ પ્રકારના વ્યૂ આપણે બીજા ભાગની અંદર જોવા મળશે. હજુ તો આપણે અડધું ફર્યા છીએ અને અડધું ઘણું બધું બાકી છે. હવે મોર અને સમુદ્ર મંથન જે આ બધું રહ્યું તમને બીજા ભાગની અંદર આપણે જોવા મળવાનું છે. સારા અને સુંદર દ્રશ્ય મિત્રો, કારણ કે આપણો ટાઈમ પૂરો થઈ રહ્યો છે એટલે હવે જોવા મળશે આ બધું તમને બીજા ભાગની અંદર. આવી જ રીતે બધું.